ધાનેરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વાસણ બોર્ડર પાસે ખાનગી બસમાંથી એક ઈસમ પાસેથી એમડી ડ્રગ્સ પકડ્યું. પોલીસ રાત્રે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા વાસણ બોર્ડર પર રાજસ્થાન તરફથી આવતી ખાનગી બસની તપાસ કરી હતી, ત્યારે બસની અંદર બેઠેલ પરેશભાઈ પરમાનંદ ભુરજી સોની નામના ઈસમ પાસેથી બેતાલીસ પોઈન્ટ ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. ટોટલ મુદ્દામાલ રકમ ચાર લાખ ચોત્રીસ હજાર ચારસો ચાળીસ રૂપિયા સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. ધાનેરા પોલીસે ડ્રગ્સ ક્યાંથી લાવ્યું અને ક્યાં લઈ જવાનું હતું અને કોને આપવાનું હતું એ દિશામાં તપાસના ચક્રોગતિમાન કર્યા હતા. ધાનેરા પોલીસ સક્રિય રહેતા અનેકવાર દારૂ ભરેલ ગાડી અને ડ્રગ્સ ઝડપી પાડવામાં પણ સફળ રહી છે. Bureau report, Ashok Thakor, Banaskantha.
Dhanera police station વિસ્તારમાં બે ચેકપોસ્ટો આવેલી છે, એક નેનાવા અને એક વાસણ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટો છે. ત્યાં ચોવીસ કલાક પોલીસનું સઘન વાહન ચેકિંગ ચાલુ હોય છે. જે અનુસંધાને ગઈકાલ તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ જે અમારા ફરજ ઉપરના કર્મચારી હતા, તેઓએ એક લક્ઝરી બસમાં એક મુસાફર હતો, જેને ચેક કરતાં માદક પદાર્થ મળી આવે છે. જેની જાણ અમોને કરતો અમોએ તાત્કાલિક ઉપરી ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરેલી અને તાત્કાલિક સરકારી પંચો સાથે સદરહુ જગ્યા ઉપર પહોંચતા માદક પદાર્થ જણાઈ આવતો એફએસએલની ટીમને સ્થળ ઉપર બોલાવેલી અને એફએસએલની ટીમને સ્થળ ઉપર પરીક્ષણ કરતા માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ કે જે આશરે તેતાલીસ ગ્રામ ચાર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો અને જે આરોપી છે એની અટકાયત કરવામાં આવેલી છે.